નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક મહત્વપૂર્ણના વિષય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે બધાને ઉપયોગી છે અને ક્યાંક ક્યાંક બની શકે કે એમની સાથે નહીં પણ એમના કોઈ રિલેટિવ્સ છે કે કોઈ ફ્રેન્ડ સર્કલ છે કે XYZ કોઈના બી સાથે એવું વસ્તુ થયેલું હોય છે. તો જો તમે વિડીયો છેલ્લે સુધી સાંભળજો, જેથી કરીને તમને પણ આઈડિયા આવે કે જો તમારી સાથે એવું કંઈ થાય છે તો તમે એમનું શું કરી શકો છો. તો આપણે વિડીયોમાં જોશું કે એવી કોઈ બાબતો થાય છે તમારી સાથે તો તમે કયા કયા કાયદાકીય પગલાં લઈ શકો છો. ને જો હજુ સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું જે પણ કાંઈ કાયદાકીય માહિતી આપું છું તે તમને બધાને તેમની જાણ રહે અને તમને પણ ખબર રહે કે કાયદો શું છે તમારી માટે ને તેમના અધિકારો શું છે. કાયદો પણ જરૂરી છે, અધિકારો પણ જરૂરી છે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે કાયદાથી વંચિત રહો. હવે આપણે વાત કરીશું કે પોલીસ આપણી સુરક્ષા માટે છે, એ તમને ખબર છે, મને પણ ખબર છે. પરંતુ જો એ જ પોલીસ કાયદાનું ઉલ્લંઘન કરે તો તમે શું કરી શકો? જેમ કે ક્યારેક એવું બને કે ભાઈ જાહેરમાં મારપીટ કરે છે, અભદ્ર વર્તન કરે છે, તો સામાન્ય પબ્લિક હોય છે તો એમને શું કરી શકાય? તો આજે આપણે એ વિશે વાત કરીશું. હવે આપણે ખબર જ છે કે આપણા જે તે એરિયામાં પોલીસ હોય છે, આપણું આખું મોટું સિટી હોય છે, તો એમાં બી ઘણા પોલીસ સ્ટેશનને એ રીતના બધું હોય છે. હવે ક્યારે એવું બની શકે કે ભાઈ કોઈ પોલીસ હોય, જનરલી બધા એટલા નથી હોતા, કોઈ એકાદા ટકા જે હોય છે પોલીસ, એમને એવું હોય કે પોતાની જે વર્દી હોય એમનું થોડુંક એમને અભિમાન હોય છે, પોતાની સત્તાનું અભિમાન હોય છે. તો બની શકે કે સામાન્ય પ્રજાને એમને થોડુંક ઈજા પહોંચાડી શકે. ઈજા મતલબ કે એમના પર રૂઆબ બતાવી શકે કે ભાઈ હું પોલીસવાળો છું કે હું પોલીસવાળી છું, XYZ કોઈ બી હોઈ શકે છે કે પોલીસવાળો છું કે પોલીસવાળી છું, તો એ મને આવી રીતના શું કામ કીધું કે તે ભાઈ આ આવી રીતે શું કામ કર્યું, તો પોતાનો થોડોક રૂઆબ બતાવે છે. તો એ તો પહેલાં પોતાનો રૂઆબ પણ નથી બતાવી શકતા, પ્લસ જો તમારી સાથે કોઈ અભદ્ર વર્તન પણ નથી કરી શકતા કે નથી તમને ગાળી ગલોચ કરી શકતા. જો એવું તમારી સાથે કરે છે તો એમના પર પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. કેમ કે હું પહેલેથી મારા બધા વિડીયોઝમાં કહું જ છું કે ભાઈ કાયદો બધા માટે સમાન છે, કાયદા માટે કોઈ નાના મોટું નથી. કાયદો પોલીસને પણ કાયદો લાગુ પડશે, વકીલને પણ કાયદો લાગુ પડશે, સામાન્ય પબ્લિકને કાયદો લાગુ પડશે. હું પોતે વકીલ છું, બની શકે મારાથી કોઈ એવી રીતનો કાયદો થઈ ગયો હોય તો મારા પર પણ કાયદેસરની કાર્યવાહી થઈ જ શકે છે. મારું એવું નથી કહેવું કે ભાઈ પોલીસ ઉપર જ થઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ હોય છે જે કાયદા વિરુદ્ધનું કાંઈ પણ કૃત્ય કરશે તો એમના પર કાયદેસરની કાર્યવાહી થઈ શકશે. હવે પોલીસ જો તમારી સાથે અભદ્ર વ્યવહાર કરે છે તો તમે એમના પર બીએનએસએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, જેની કલમ નંબર 198 મુજબ તમે એમના પર કાયદેસરની કાર્યવાહી કરી શકો છો કે ભાઈ પોલીસ છે પોતાની સત્તાનો પાવર તમને દેખાડે છે તો તમે એ મુજબ એમના પર કાર્યવાહી કરી શકો છો. અને જો પોલીસ તમને કોઈ ગાલી ગલોચ કરે છે તો કલમ નંબર 352 મુજબ એમના પર કાર્યવાહી થઈ શકે છે. હવે આપણે એ રીતે ના કરવું જોઈએ કે ભાઈ પોલીસવાળા બોલે છે કાંઈ બે શબ્દ તો સામે સામાન્ય પબ્લિક પણ એવી હોય છે કે જે પોતે રોષ ગુસ્સે થઈ જાય છે, બોલવા માંડે છે કે તમે મને ઓળખતા નથી, હું કોણ છું, હવે તમે જોઈ લ્યો તમારું શું થાય છે. તો એ રીતે ન કરવું જોઈએ. જો પબ્લિક એ રીતે કરશે તો એમના પર પણ સામે કાયદેસરની કાર્યવાહી થશે, એમના પર પણ કાર્યવાહી થઈ શકશે. માટે તમારે સામે ઉશ્કેરવાનું નથી. જો તમે એ રીતે ઉશ્કેરાશો તો તમારા પર બીએનએસએસની કલમ 132 અને 121(1) મુજબની કાર્યવાહી થશે, જેમાં એ જોગવાઈ કરવામાં આવેલી છે કે પોલીસ તેમનું કામ કરે છે તેના કામમાં તમે ખલેલ પહોંચાડો છો. માટે તમારી સાથે જો એવું કંઈ થાય છે કે તમને ખોટી રીતે કોઈ પોલીસ હેરાન પરેશાન કરે છે તો સામે તમારે ઉશ્કેરવાનું નથી. તમે જો ઉશ્કેરાશો તો તમારા પર કાર્યવાહી થઈ શકશે. માટે એવું જો કંઈ બને છે તો શાંતિ રહો, ગુસ્સા નહીં કરવાનો. અને એવું કંઈ હોય, બનેલું હોય તો પુરાવો થોડો એકત્ર કરવાનો છે. ફોટો છે, મોબાઈલ વિડીયો છે, આસપાસના કોઈ પબ્લિક હોય કે જે એ વસ્તુ જોતા હોય એને તમે સાક્ષી તરીકે લઈ શકો છો. અને જો તમને કોઈ ઈજા થઈ હોય નાની મોટી તો એમનો મેડિકલ રિપોર્ટ તમે કરી શકો છો. ને એ બધી વસ્તુ લઈ અને તમે ઉચ્ચ પોલીસ અધિકારી પાસે લેખિતમાં ફરિયાદ કરી શકો છો. પ્લસ એ સિવાય તમે મેજિસ્ટ્રેટ કોર્ટમાં પણ અરજી કરી શકો છો અને હ્યુમન રાઇટ્સ કમિશનમાં પણ અરજી કરી શકો છો. આ રીતે તમે એમની ફરિયાદ કરી શકો છો, જે કાયદાકીય રીતે થશે અને કાયદેસરની કાર્યવાહી થશે. અને જો તમને એવું લાગતું હોય કે ભાઈ મારી ફરિયાદ લીધી હશે, નહીં લીધી હોય, તો તમે આરટીઆઈ પણ કરી શકો છો, જેમાં તમે પૂછી શકો છો, આરટીઆઈમાં માહિતી માંગી શકો કે ભાઈ આમની એફઆઈઆર થઈ છે કે નહીં, આમાં કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ છે કે નહીં. અને જો તમને કોઈ ગંભીર ઈજા થઈ છે તો તમે એમનો ક્લેમ પણ કરી શકો છો કોર્ટમાં. ને હવે હા, ને જો તમને લાગે છે કે પોલીસ તમને સાવ જાનથી મારી નાખશે કે તમારી પર કોઈ ગંભીર હુમલો કરે છે, તો ત્યારે તમે તમારો પ્રાઇવેટ ડિફેન્સ યુઝ કરી શકો છો. મતલબ ત્યારે તમારી જાનને બચાવવા માટે કોઈ હાથાપાઈ થાય છે તો ત્યારે આપણી જે બીએનએસની સેક્શન છે 34થી 38 મુજબનો તમે તમારું જીવ બચાવવા માટેનો હુમલો કરેલો છે એ રીતે તમે દર્શાવી શકો છો. અને આપણને પણ ખબર છે કે આપણું ભારતીય બંધારણ છે તેમાં આર્ટિકલ 21 મુજબ હર કોઈ વ્યક્તિ હોય છે તે તેમને જીવન જીવવાનો અધિકાર છે કે તે પોતાની રીતે જ સ્વતંત્ર જીવન જીવી શકે છે. ને આમની પહેલાં હું એક જજમેન્ટની વાત કરું તો DK Vasu versus State of Bengal, એમાં આપણે જે જજમેન્ટ આવેલું હતું એમાં કીધેલું જ હતું કે પોલીસ અપશબ્દ બોલી નથી શકતા. અપશબ્દ બોલવાની ના પાડે છે તો મારપીટ તો એ જરાય નથી જ કરી શકવાના. માટે જો ક્યારેય પણ એવું કંઈ થાય છે તમારી સાથે તો તમે કાયદેસર રીતે એમની સામે લડી શકો છો. મિત્રો, પોલીસનો કાયદો જાળવવો એ જ એમનો ધર્મ છે, પણ જો એ જ કાયદો તોડે છે તો એમની સામે કાયદેસર રીતે લડવું જોઈએ. આ વિડીયો દરેક નાગરિક સુધી પહોંચે એ માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.